તો અહીંથી જો નહીં ઉપર ચડીને દર્શન કરવાના.
જગ્યા હા, એટલું સત્ય જગ્યા છે.
એટલી હાસ છે જગ્યા આમ સત્ય જગ્યા. પહેલી વાર આવ્યો એમ તો હું અત્યારે તો કાયદેસર પ્રગટ થયેલા છે ભાઈ.
પ્રગટ થયેલા છે શ્યામ બાપાની.
શ્યામ બાપાની જગ્યા છે ને garam kund છે. હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો ફેમિલી? મજામાં છો ફેમિલી? તો welcome to my new blog ને ફરી આપણા નવા બ્લોગમાં તમારું બધાનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. તો ભાઈ અત્યારે અમે જઈએ છીએ tulsishyam દર્શન કરવા, બરોબર ને? અત્યારે હું આવેલો છું મારા કાકાના ઘરે અને બેનના ઘરે. તો જો અહીં સરસ મજાનું તો પેલા મંદિર છે રાધા કૃષ્ણનું, મહાદેવનું અને ભાઈ ભગવાન શ્રી રામનું સરસ મજાનું મસ્ત મજાનું મંદિર છે. મેં આગળ વિડીયોમાં નાખ્યું છે, તમે જોઈ લેજો, બરોબર. અને અત્યારે વાગ્યા છે 8:30, તો ફટાફટ જઈ અહીંથી જવાનું છે, બરોબર. આપણે તો આ રસ્તે આ ગામમાં પહેલી વાર આવેલા છીએ, કેમ કે આપણે છે Una સાઈડ અત્યારે. તો તડકો થઈ પહેલાં જઈને આવતા રહી. તો ભાઈ અત્યારે અમે આવ્યા છીએ tulsishyam શ્યામ બાપાની જગ્યાએ દર્શન કરવા અને રૂક્ષ્મણી માતાજીનું મંદિર છે ઉપર. અહીંથી દેખાય ને અમારા કાકા કાકા લઈ જાય છે બધે. હા કુંડ, હા કુંડ આવી આવે.
જય શ્યામ.
ભાઈ અહીંયા કુંડ છે, જે કુંડનું બહુ ખાસ રહસ્ય છે, મતલબમાં garam kund કહેવાય ને, શ્યામ બાપાની જગ્યા છે ને garam kund છે.
શ્યામ બાપાની બહુ મહાત્મા છે.
બોલો કાકા, garam kund છે?
garam kund છે આવડા.
હા,
પછી આનું મહત્વ એવું છે કે શ્યામ બાપાના પગમાંથી આ પાણી આવે છે અને બારે માસ ગરમ જ રહે, એમાં કંઈ ફેરફાર ન થાય, બરાબર? એ રીતનું આ સિસ્ટમ છે અહીંયા. અને અને આ બહુ પવિત્ર અને શુદ્ધ જગ્યા છે આવડી શ્યામ બાપાની.
બારે માસ garam kund રહ્યા.
અને નીચે શ્યામ બાપાનું મંદિર છે અને ઉપર માં રૂક્ષ્મણી માતાજીનું મંદિર છે.
રૂક્ષ્મણી માતાજીનું મંદિર છે,
ત્યાં એના પગથિયા ચડીને અમુક 300 350 પગથિયા ચડીને ઉપર જવાનું હોય, એવું આનું મહાત્મય છે. અને પૌરાણિક જગ્યા છે આ tulsishyam, એટલે આખા ભારતમાં નામ છે ભગવાન શ્યામ એના હાથે પ્રગટ થયેલા છે અહીંયા.
શ્યામ ભગવાન.
હા, શ્યામ ભગવાન એના દર્શન કરવા. પછી અહીંયા આ બાજુ પુરુષોનું છે ગરમ પાણી છે.
અહીંયા બધું ગરમ કુંડ ને પાછળ છે મહિલાઓનું છે અને આ બાજુ પુરુષોનું છે ભાઈ.
પછી ઓલી બાજુ
તો ગરમ કુંડમાં પગ પગ ધોઈને પછી આપણે જઈ દર્શન કરવા ઉપર, બરોબર. તો કન્ટિન્યુ ફૂલ બ્લોગમાં બિના રહેજો. આ ગરમ કુંડનું રહસ્ય એવું છે કંઈક કે તમે જો વિચારીને અંદર જાઓ ને કે ભાઈ ગરમ લાગશે, garam kund છે, બરોબર, તો તમને ગરમ જ લાગશે. અને તમે શ્રદ્ધાથી જાઓ ને અંદર પગ ધોવા, જો આપણે ભાઈ ચપ્પલ બૂટ ને બધું બહાર કાઢી નાખ્યું છે ને અંદર જઈએ છીએ, બરોબર, તો તમને ગરમ ન લાગે. તો હાથ પગ ધોવા જઈ જોઈએ કેવું ગરમ છે.
દર્શન કરવાના નીરા આમ ઊંચા ઓલા મને
જો હા garam kund છે, ગરમ છે પાણી અત્યારે.
પવિત્ર કુંડ કહેવાય.
પવિત્ર કુંડ. તો હવે કુંડેથી જો હાથ પગ ધોઈને હવે પછી અમે જઈએ છીએ મંદિરે અત્યારે. તો અહીંથી મંદિરે જવાય. અને ભાઈ આ તીર્થધામ કહેવાય છે, તીર્થ સ્થળ છે. અહીંયા અત્યારે માણસો પણ બહુ છે, કારણ કે વેકેશનનો ગાળો હાલે છે આમે તે, બરોબર. અને અત્યારે બહુ જો મજા આવે એવું છે મતલબમાં. તો હું તો પહેલી વાર આવ્યો છું. તો હજી ગરમ કુંડમાં હાથ પગને ધોવે છે કાકા ને ઓલા ભાઈ બે, તો એ ધોઈને આવે પછી આપણે જઈ ઉપર મંદિરે દર્શન કરવા માટે. હું તમને બતાવીશ આગળ. તો અહીં જો શું લખેલું છે, તપ્તોદક કુંડ શ્રી શ્યામ સુંદર ભગવાન. જો આખો કુંડનો નજારો તમને બતાવી દઉં અહીંથી. તપ્તોપદ કુંડ કહેવાય આને. ને આ કુંડ છે, આખો કુંડ. જો અહીંયા અત્યારે માણસો અંદર જો નાય છે ને જો ઓલા પણ ઓલા ભાઈ બધા બેઠા છે. હવે આપણે અહીંથી જવાનું છે મંદિરે દર્શન કરવા. અત્યારે આપણે અહીંયા શ્યામ બાપાના દર્શન કરવા જવાનું છે ને પછી રૂક્ષ્મણીજી માતાજીનું જો ઓલા પણ પગથિયા દેખાય ત્યાં ડુંગર ચડીને જવાનું છે. સમથિંગ 350થી પગથિયા જેવું છે. જય શ્યામ બાપુ. પહેલી વાર આવ્યો એમ તો હું અત્યારે તો, બરોબર. આપણે બધું અહીંનું જાણી લીધું છે એટલે ખબર છે. ને અરે કાકા છે જે એ અહીંના જ છે એટલે એને બધી ખબર હોય.
શ્યામ બાપાનું મંદિર છે અને આ બહુ પુરાણી જગ્યા છે અને કાયદાર પ્રગટ થયેલા છે.
હા, કાયદેસર પ્રગટ થયેલા છે ભાઈ. શ્યામ બાપાની જગ્યા છે, પુરાણી જગ્યા છે, બહુ જૂની. તો કાકા શ્યામ બાપાની જગ્યા વિશે કંઈક જણાવો તો.
આ tulsishyam છે ને એ પૌરાણિક જગ્યા છે.
હા,
પછી આ જૂની એની રીતે આ મૂર્તિ છે શ્યામ બાબાની પ્રગટ થયેલી છે.
આપોઆપ પ્રગટ થયેલી મૂર્તિ છે,
આપોઆપ જંગલમાં આવેલી છે tulsishyam, gir tulsishyam કહેવાય.
gir તુલસી શ્યામ
અને અહીંયા પાણીના ગરમ પાણીના કુંડ છે. પ્લસ અહીંયા શ્યામ બાપા એના હાથે પ્રગટ થયા છે. વૃક્ષોણીમાનું મંદિર ઉપર છે, 350 પગથિયા ઉપર ચડીને પછી જવાનું.
ઉપર છે,
એ રીતની આ જૂનવાણી અને પૌરાણિક જગ્યા છે. એને હાથે જ આ પ્રગટ થયેલા છે શ્યામ બાપા. અને વૃક્ષ, હા હા, અને વૃક્ષોણીમાં અહીંથી આમ ડુંગરે પછી વયા ગયા છે.
જાતે મૂર્તિ પ્રગટ થયેલી.
આ મંદિર વૃક્ષોણીમાનું.
ઉપર મંદિર છે રૂક્ષ્મણી માતાનું મંદિર.
અને આ પૌરાણિક, અતિ પૌરાણિક જગ્યા છે. આનું બધા વેદમાંથી એક એક પુરાણમાં આની વ્યાખ્યા આવે છે, એવી જગ્યા છે પૌરાણિક. અને આ ઘણા વર્ષોથી અને આપોઆપ એ જે માલધારી કે જે ઓલા ગીરવાળા જે માલ ચરાવતા હતા ને ગોવાળિયા, એને આ ભગવાન પ્રગટ થઈને ઝાલર વાગી હતી અહીંયા ત્યારે.
હા,
એવી જગ્યા આવડી પૌરાણિક. અને મહાત્મા એવું છે તુલસીમાં. અને ગરમ પાણીના કુંડ છે શ્યામ બાપાના પગમાંથી ત્યાં પાણીનો એ ઓલો નહીં, હા ગરમ પાણી, અને ગરમ પાણીના કુંડ છે.
પાણી આપણે ગયા હતા અહીંયા.
અને બીજી વ્યવસ્થા અને જંગલ ફરતું ફરતા ડુંગર છે અને ફરતું આવી રીતની પૌરાણિક વર્ષો પુરાણી જગ્યા છે. આ ભગવાનનો ઉલ્લેખ જ આનો એવો છે કે આજે આ દેવસ્થાનો જેટલા હોય એમાં હરિદ્વાર, અયોધ્યા, એમ એની જેમ આની પૌરાણિક મહાત્મા એટલું છે.
આવી રીતની આ જગ્યા જ એવી છે કે આનું કોઈ ઓલું જ ન થઈ શકે એવી તુલસીશ્યામની જગ્યા છે.
એટલી હાસ છે જગ્યા આમ સત્ય જગ્યા છે.
હા હા, એટલું સત્ય જગ્યા છે. અને અહીંયા ટુરિસ્ટ બધા આવે અને ભોજનની વ્યવસ્થા છે. પછી અહીંયા ચા પાણી અને એવું કરતું સદાવ્રત અને કાયમી માટે ચાલુ છે.
કાંઈ
આ રીતની સિસ્ટમ છે. બગદાણાની કેમ છે એની એવી જગ્યા પૌરાણિક છે.
હા. તો ભાઈ જો સરસ મજાની કેવી મસ્તીની મૂર્તિ છે જે ભાઈ આપોઆપ જાતે પ્રગટ થયેલી મૂર્તિ છે શ્યામ બાપાની. અને આપણે માતાજીના મંદિરે જવાનું છે રૂક્ષ્મણી માતાના, તો એ અહીંથી ડુંગરા ઉપરથી જવાનું છે. અહીંથી બહાર નીકળે તો સામે સીડીઓ દેખાય ત્યાં, તો આપણે હવે ત્યાં જઈને તમને બતાવીએ. તો એવું સરસ મજાનું મસ્ત ધામ છે tulsishyam, જે તીર્થધામ કહેવાય. જો અહીંયા પણ લખેલું છે tulsishyam તીર્થધામ. અને બહુ સરસ મજાનું મંદિર ને જે કાકાએ વાત કરી એમ, જો કે કાકા અહીંના છે એટલે એને બધી માહિતી છે કે કઈ રીતનું છે અને અહીંનું મંદિરનું રહસ્ય શું છે એમ. તો અંદર જઈને તમને બતાવ્યા, દર્શન પણ કરાવ્યા. અને બહુ શ્યામ બાપાની મૂર્તિ બહુ મસ્તીની છે, બરોબર ને. હું પહેલી વાર આવ્યો છું પણ મને મજા આવી ગઈ છે, આનંદ થયો. અને અહીંયા છે સીતારામદાસ બાપુનું પૂજ્ય પરમ પૂજ્ય શ્રી 1008 મહામંડલેશ્વર સીતારામદાસ બાપુની જગ્યા છે જે અહીંયા બિરાજમાન છે. અને હવે આપણે સામેની જગ્યાએ જવાનું છે. રૂક્ષ્મણી માતાજીનું મંદિર જે છે ઉપર છે, તો સમથિંગ 300 350 પગથિયા છે એ આપણે ચડીને ઉપર જવાનું છે. તો ત્યાં પણ જઈને તમને હું દર્શન કરાવું. તો અહીંથી જો નહીં ઉપર ચડીને દર્શન કરવાના છે, તમને લઈ જવાના છે. હાલો ચડો. કાકા ના પડે એ કે હું નહીં ચડી શકું, પરાણે લઈ જવાના છે. કાકાને તો લઈ જવાના છે. હા સર, એમ વાર શું લાગે અમારે હારો તમારે ચડી જવાનું હોય.
કાકાને ધીમે ધીમે ચડાવી દે.
હા, ચડવાનું.
હા, ન ચડે, અમે જો ચડીએ છીએ 300 350 દાદરા છે સમથિંગ.
ચડીને વૈયા જાય તેમ પોગી જાવ તું.
એમ કરો તો તમે આવો ધીમે ધીમે. હાલો હું જવા દઉં. હા તો હું જાઉં એકલો અને એ પાછળ આવે છે પોરા ખાતા ખાતા ધીમે ધીમે. ને આપણે દર્શન કરી લઈએ પહેલા. થોડીક કષ્ટી મળે ને તો જ શું છે માતાજી પ્રસન્ન થાય. આમને પગે લાગો તો એનો કાંઈ ઉદ્ધાર નથી. એટલે જો હાથ તો ચડવા મળ્યો છે મને તે જેવો તેવો, પણ આપણે તોય કષ્ટી મળીને પણ ભોગવાનું જરૂર છે, તો જ માતાજી પ્રસન્ન થાય એવું છે બધું. જઈએ હવે જોઈએ ધીમે ધીમે કેવું લાગે છે એમ. તો ભાઈ મને તો હા ચડી ગયો છે અત્યારે. ધીમે ધીમે હું અત્યારે દાદરા ચડીને આવ્યો. અને એ તો સરસ મજાના પાકડા પણ છે બેહવાના, ને આવે છે કાકાની, એ થાકી ગયા છે એટલે ધીમે ધીમે આવે છે ને હું પણ આવી ગયો છું અત્યારે. તો અહીંયા ઘડીક વિરામ કરીએ, આપણને પણ કેવરાવે હો ભાઈ, કેમ કે આ જે છે એ દાદરા 300 350 છે. અને ધીમે ધીમે દર્શન કરીએ ને માતાજી તો જ પ્રસન્ન થાય, નકર આમનું તમને ઘર બેઠા દર્શન તો થાય જ છે, પણ થોડીક કષ્ટી મળે ને તો જ દર્શન થાય અને તો જ હાસા દર્શન કહેવાય. અમારા કાકા થાકી ગયા છે, ધીમે ધીમે આવે પરાણે લેવા એટલે. કાકા થાકી ગયા ક્યાં? જો ભાઈ હા પડે છે. આ ઝૂમિંગ કરીને બતાવું એટલે એને તો એ દૂર છે. ને કાકાને ભાઈ લેતો હાથ પકડી ધીમે ધીમે.
કાકા હા તો મને સડી ગયો, તમને સડી જાય ને હવે. અને અહીંથી જો શ્યામ બાપાની જગ્યા કેવું મસ્તીનું મંદિર લાગે, સરસ મજાની જગ્યા છે. જો અહીંથી નીચેથી એવું લાગે. અહીં બી કામ કરો, બે જાવ અહીં ઘડી કઈ વિરામ કરો,
મસ્ત છે બે.
આટિયા વળી જાય.
કાંઈ વાંધો નહીં, બેહો નહીં રહેતા, અહીં બેહવા માટેનું જ છે. વાહ, તમારે ત્યાં આદત હોય આવવાનું હોય એટલે નહીં, નીચેથી દર્શન કરી લ્યો. અમારે તો આવ્યા એટલે આવવા જવું પડે દર્શન કરવા.
હું તો બીજો રાઉન્ડ છે મારો તો.
પેલા છે ને, પેલા નાના હતા તો બહુ.
માતા માતા.